અને પાર્ટી પરિવાર પર સોપે કે સોપણી કરે એ દુઃખ ની બાબત છે એટલે ખરેખર દુઃખ થયું એ બાબતે આપને ફોન કર્યો છે બેન જી આ ખોટું નથી યોગ્ય નથી આ પાર્ટીએ ભોગવી લેવું જોઈએ કેમ કે શ્રદ્ધાંજલિમાં લાખો લોકો આવ્યા છે લોકોની સિમ્પત્તિ હતી તો ચોક્કસ પાર્ટીએ ભોગવી લેવું જોઈએ ગુજરાત માટે ઘણું બધું કરી ગયા છે અને પાર્ટી માટે વર્ષોથી કર્યું છે